AMCની ચૂંટણી પૂર્વે પૂર્વ ચૂંટણી પંચની મહત્વની જાહેરાત. ચૂંટણી પંચે શહેરના વોર્ડ નંબર અડતાલીસ શહેરના અડતાલીસ વોર્ડના એકસો ને બાણું બેઠકો પર અનામત રોસ્ટર જાહેર કર્યું. એકસો તેત્રીસ બેઠકો અલગ અલગ શ્રેણીમાં અનામત કરાઈ. બાવન બેઠકો ઓબીસી માટે અનામત, છન્નું બેઠકો મહિલા અનામત, વીસ બેઠકો એસસી અને બે બેઠક એસટી માટે અનામત કરાઈ. ઓગણસાઠ બેઠકો સામાન્ય અનામત રાખવામાં આવી. હાલની સ્થિતિમાં ફેરફારો જોવા મળશે. સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ કરાતા મોટા ફેરબદલ થશે. ઓબીસી બેઠક ઓગણીસથી વધી અને બાવન થશે. સામાન્ય બેઠક છોતેરથી ઘટીને ઓગણસાઠ થશે. ચાંદખેડા વોર્ડમાં ઓબીસીનો અમલ નહીં થાય. ચાંદખેડા વોર્ડમાં જાતિ આધારિત વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિની એક મહિલા અને અનુસૂચિત જાતિ માટે એક પુરુષ બેઠક અસ્તિત્વમાં છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ ચૌહાણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, શું માહિતી?
જુહી, ગઈકાલે એ ચૂંટણી પંચ દ્વારા એક મહત્વની જાહેરાત છે તે કરવામાં આવી છે ને ચૂંટણી પંચે જે મહાનગરપાલિકાઓ છે તેમનું જે નવું રોસ્ટર છે તે બેઠકો ફાળવણી અંગેનું જાહેર કર્યું છે, જેનાથી અનેક જે ધારા જે કોર્પોરેટરો છે તેમાં ક્યાંક ખુશી અને ક્યાંક ગમનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે જે પ્રકારે અમદાવાદ મનપાની વાત કરવામાં આવે તો ચૂંટણી પંચે શહેરના અડતાલીસ વોર્ડની એકસો બાણું બેઠકો માટેનું અનામત રોસ્ટર છે તે જાહેર કર્યું છે. તેમાંથી એકસો બાણું માંથી એકસો તેત્રીસ બેઠકો છે તે જુદી જુદી શ્રેણીમાં અનામત કરવામાં આવી છે અને ઓબીસી જે અનામતની વાત હતી સત્યાવીસ ટકા તે લાગુ કરવાથી ઓબીસી બેઠકોની સંખ્યા છે તે બાવન હતી તે વધીને છન્નું થઈ છે. ત્યારે મહિલા અનામતો છે તે પણ છન્નું બેઠક માટે લગાવવામાં આવી છે. એટલે હાલની જે રોસ્ટર લાગુ કરવામાં આવ્યું છે તે જોવા જઈએ તો મોટા ભાગના જે ચાલુ કોર્પોરેટરો છે તેમની જે ટિકિટ છે તે ખતરામાં આવી છે. એ પ્રકારે અત્યારે જે સમીકરણો છે તેના પરથી લાગી રહ્યું છે. સાથે ઓબીસીની જો વાત કરવામાં આવે તો અત્યારે ઓગણીસ બેઠકો અડતાલીસ વોર્ડમાં હતી તે વધીને હવે બાવન થઈ છે. સામાન્ય બેઠકની જે બેઠકો હતી તે છોતેર થી ઘટીને ઓગણસાઠ થઈ છે. તો ચાંદખેડા વોર્ડમાં એકમાત્ર એવો વોર્ડ છે કે જ્યાં ઓબીસીનો અનામતનો અમલ છે તે નથી કરવામાં આવ્યો, કારણ કે ત્યાં જે વસ્તી આધારિત ગણના ગણના કરવામાં આવી હતી તે મુજબ અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે બેઠકો છે તે સુરક્ષિત રાખવામાં આવી છે, એટલે ત્યાં એક નથી થયો. પરંતુ હાલની આ સ્થિતિ જોવા જઈએ તો ચાલીસ થી વધુ એવા કોર્પોરેટરો, ચાલુ કોર્પોરેટરો છે કે જેમની ટિકિટ છે ત્યાં નવા રોસ્ટર પ્રમાણે નથી મળી રહી ને તેને લઈને ક્યાંક તેઓ પણ ચિંતામાં છે. તો હવે આગામી સમયમાં ચૂંટણી છે તે પણ આવી રહી છે, તેને લઈને ભાજપ અને કોંગ્રેસ છે તે હવે નવા રોસ્ટર મુજબ પોતાનું પ્લાનિંગ છે તે કરી રહ્યા છે.
બિલકુલ જયેશ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.